ભગવાન યુગો યુગો સુધી કેવલ ને કેવલ કોના માટે આવે છે? તો કે ભક્તની માટે આવે છે. જ્યારે ભક્તની ભક્તિ બહુ વધી જાય, સાંભળજો એ બાપા સાંભળજો, ભક્તની ભક્તિ બહુ વધી જાય ને પછી ભક્તની ઉપર ત્રાસ આવે ને એટલે સૌથી વધારે કોણ રોવે ખબર છે? ભગવાન રોવે. એટલા માટે જગતગુરુ શંકરાચાર્યના શબ્દ, વલ્લભાચાર્યજીના શબ્દ, એ બધાયને હેરાન કરજો, પણ જે હાથમાં માળા લઈને બેઠો હોય ને એને કોઈ દી હેરાન નહીં કરતા હો. એ માણા તો ભોળો છે, તમને માફ કરી દે, પણ યાદ રાખજો ઓલો માફ કોઈ દી નહીં કરે. સુખી થવું હોય તો હંમેશા જે માણસ શાંત છે, સારો છે, સમાજમાં માળા લઈને બેઠો છે, ભક્તિ કરે છે, સતત ભગવાનનું ભજન કરે છે, એને કોઈ દી હેરાન નહીં કરતા. અને દુનિયાનો ઊંધો નિયમ છે હો, કોઈક હાથમાં માળા લઈને બેઠો હોય ને ત્યારે ઠોહા મારતા જાય, બહુ મોટો ભગતડો થઈ ગયો. લે હા સાહેબ, પોતાનું કલ્યાણ કરે છે અને પોતાનું કલ્યાણ કરવાનો બધાને અધિકાર છે. હજી એક વાર કહું, હાથમાં માળા લઈને બેઠેલા માણસને કોઈ દી હેરાન નહીં કરતા જો સુખી થવું હોય તો, કારણ કે ભગવાનને બહુ નજીક પહોંચી ગયો હોય છે. તમને મને શાસ્ત્ર સમજાવે છે. આપણે મહારાષ્ટ્રમાં બેઠા છીએ ને, મહારાષ્ટ્રમાં સંત થઈ ગયા તુકારામ, નામ સાંભળ્યું હશે તમે. આ સંત તુકારામ જે હતા ને એ એટલા બધા સરસ સંત, પણ મજાની વાત જો આખું ગામ એને પગે લાગે ને ઘરવાળી એને મારતી હતી હો. અને સંત તુકારામ હાથમાં કડતાલ લઈને કેવલ ને કેવલ વિઠ્ઠલ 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 વિઠ્ઠલ. કથા છે આપણે ત્યાં પ્રસિદ્ધ કથા છે. એકવાર એની ઘરવાળીએ હાથમાં લાકડી લઈ અને સંત તુકારામને એટલા માર્યા એટલા માર્યા કે વાહામાં હોર પડી ગયા હો. પણ આ જે સંત તુકારામ જે છે ને એ હાથમાં કડતાલ લઈને વિઠ્ઠલ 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 વિઠ્ઠલ. આ બાજુ પૂજારી આરતી કરતા હતા તો આરતી કરતા કરતા દેખાણું ભગવાનને પાછળ વિઠ્ઠલ ભગવાનની મૂર્તિની પાછળ હોર પડી ગયા છે હો. એ સમયે ઓલા પૂજારીએ કીધું, મારા ભગવાનને એટલા બધા કોણે માર્યા? ત્યારે ભગવાને પૂજારીને કીધું કે મારો ભગત જે છે ને એ ભગતની ઘરવાળીને એની ઘરવાળી એને મારે છે, ભગતને નથી વાગતું, વાગે છે કોને? ભગવાનને. કથા છે આપણે ત્યાં સંત તુકારામના ઘેરે ઓલા પૂજારી જઈને કહે છે કે તમે વાહામાં મારો છો પણ વાસ્તવમાં વાગે છે કોને? તો કે વિઠ્ઠલનાથને. એની ઘરવાળીને માનવામાં નહોતો આવતો એટલે હાથ પકડીને લઈ ગયા ને હાલો તમને બતાવું. અને જ્યાં જોયું ને ત્યાં તો વિઠ્ઠલ ભગવાનના પછવાડે હોળ પડી ગયા હતા હો, એટલા બધા ચાપકા પડી ગયા હતા. ત્યારે એની ઘરવાળીને સમજાણું કે મારો ધણી જે ભક્તિ કરે છે ને એવી કોઈ ભક્તિ ન કરી શકે.
આપ સૌને ખાસ કરીને કહું છું, પ્રેમથી કહું, એ સાંભળજો બાપા, ભગત માણસને કોઈ દી હેરાન નહીં કરતા હો. અને સમાજ છે ને ભગતને ગાંડા ગાંડા બહુ સમજે છે. એ સમાજ જેને ગાંડા ગણે છે ને એ વાસ્તવમાં ઈ જ ડાયો છે. ગાંડાની વણઝાર આ તો ગાંડાની વણઝાર રે, ધીરો ગાંડો ધનો ગાંડો ગાંડી કુબજા નાર રે. નારદજી તો એવા ગાંડા જેણે વસાવ્યા ના ઘર બાર રે, આ ગાંડાની વણઝાર રે, આ ગાંડાની વણઝાર રે. જેને આપણે સમાજમાં ગાંડા ગણીએ છીએ વાસ્તવમાં સૌથી ડાયામાં ડાયો ઈ છે હો. આપણને માળા લેતા ઘણાને 70 વર્ષ વ્યા જાય, 80 વર્ષ એ ઘણા તો લેતાય નથી હો. 70 વર્ષ કીધું હાલો બા કથામાં, તો કે ન્યા હું જાઉં, લે ન્યા ગળદી છે, એ ગળદી અહીંયા છે, યાદ રાખજો. અને જેને અહીંયા ગળદી નડ છે ને એને અહીંયા આવવું જ જોઈએ. અહીંયા આવશો તો તમને ને મને શાંતિ મળશે, મળશે ને મળશે જ. સાહેબ કેટલી શાંતિ વિચારો તો ખરા, એટલા બધા માણસો બેઠા, એક નાની અમથી કાકડીનો અવાજ આવે એટલી શાંતિ છે. અને એટલી શાંતિ હોય ને એટલે ભગવાનને આવવાનું મન થાય હો. એ પછી અહીંયા હોય તોય ભલે, ઘરે હોય તોય ભલે, આપણે તકલીફ એક જ છે, ઘરમાં હોય તો કંકાસ ચાલુ કરી દઈએ એટલે ભગવાનને આવવાનું મન નથી થતું. આ હવાર પડે ને ઘરવાળા હારે ચાલુ થઈ જાય છે. જેટલી શાંતિ હોય પરમાત્માને એટલે આનંદ આવે છે, પરમાત્માને રોકાવાનું મન થાય છે.